કેમ મોઢો બગાડો? લાગ્યું નહીં ને? નકર આઈ દવાખાને તો જાવું હે. તો કેમ છો મિત્રો? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે એ તો ખબર નથી યાર. મારો ભાઈ આવે છે, એને પૂછા કરી આપણે ક્યાં જવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો ભાઈ આવી રહ્યો છે. આ છે આપણો જીરો, જોઈ શકો છો મિત્રો, આ છે આપણા ઘઉં. મિત્રો, હવે તો જીરું પણ પાકી ગયું છે, હવે લેવાની તૈયારીઓ થઈ રહ્યું છે. જોઈ શકો છો, સાવ પાકી ગયું છે. મારો ભાઈ વારતો તો પાણી. આજે નવરો થયો છે, 4 મહિના થયા. એને જવાનું છે બાલ કપાવા. ક્યાં જવાનું સચિન?
બાલ કપાવા.
ક્યાં બાલ કપાવા ક્યાં જવાનું?
ગાગુદર.
ગાગુદર. મિત્રો, ગાગુદર જવાનું છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણો ભાઈ બાઈક લઈને આવે છે, સચિન ભલાણી. જોઈ શકો છો મિત્રો, તે બાઈક લઈને આવ્યો, આપણી ઓડી ગાડી લઈને આવી ગયો છે. સૂરજ પણ આથમી રહ્યો છે. તો અમે હવે નીકળશું ગાગોદર તરફ, સચિનભાઈના બાલ કપાવા. નીકળશું લા?
હવે નીકળી.
જોઈ લો તમે, ખાલી હીરા જેવો લાગે ને. તમે તો આમાં મસ્ત લાગો. કપાવા જોશે?
કપાવા જોશે. થોડા કલીઓ સેટ કરાવી નાખી.
કલીઓ થોડી ખાલી સેટ કરાવી છે. તો મિત્રો, હવે જાય, ડ્રાઇવિંગ કરે છે સચિનભાઈ. જવા દે, પાડતો નહીં હો. પાડતો ઠામ રાખજે. પાડ ને તો ઠામ રાખજે ને, અધ કચરા ના કરતો. દવાખાને જવું ના પડે એવું કરજે. તો મિત્રો, સચિનભાઈને બાઈક આવડતું નથી તો પણ ચલાવે છે એ બાઈક. તમે જોઈ શકો છો, નવું નવું શીખે હેર્યો. જોઈ શકો છો, એમ તો પાકો ડ્રાઈવર હે, પાકો ડ્રાઈવર ને સચિન? તો મિત્રો, ચાલો આપણે ગામમાં જઈને વ્લોગ કરશું સ્ટાર્ટ. ત્યાં સુધી બધાને બાય બાય. તો ફાઇનલી ગાઈસ, આપણે ગાગોદરથી 1 કિલોમીટર સેટા રહ્યા છીએ. સચિનભાઈ ચલાવે છે. એ, પણ તને ઊભું કરે ભાઈ, ના પાડી હતી ભાઈ કે હરવે આકરે, હરવે આકરે. મિત્રો, મને ખબર જ હતી ભાઈ આ પાડવાનો છે. પહેલાથી જ હાંકતો તો આગળ બે ફેરનું એમ કર્યું તો વ્લોગ ચાલુ નતો. લાગ્યું નહીં ને લા?
ના ના.
તો વાંધો નહીં. કેમ મોઢું બગાડો? લાગ્યું નહીં ને?
ના રે.
નકર આઈ દવાખાને તો જાવું હે કે ઘરે પાછા જશો?
હા, બાલ તો કપાવતા આવી.
હા, બાપા ના કે તો પડ્યા હી.
હા.
કેતો નહીં, નકર તારે માર ખાવાની થશે. તો દે હું આખી લઉં, દે હેઠો બેસ તું, હેઠો ઉતર. હા, વ્લોગ રાખ. આવડે નહીં ત્યારે હાંકતા ના હો તો. આજથી હાંકતો નહીં હું.
અમે આવી ગયા છીએ ગાગોદરમાં સચિનભાઈના બાલ કપાવવા માટે, તમે જોઈ શકો છો. કેમ છે નીતિન, મોજ?
મોજ મોજ ભાઈ.
મોજ હોય તો બસ. સચિનભાઈ, તમારે બધા ફેન આવી ગયા છે, તમે જોઈ શકો છો. નીતિનભાઈ, નરેન્દ્રભાઈ ક્યાં?
નરેન્દ્રભાઈ અંદર બાલ કાપે.
એ બાલ કાપે છે ભાઈ, જે આપણે કાયમ કપાવી છીએ, એટલે સચિનભાઈ બહાર ઊભા છે. તમે જોઈ શકો છો ગાગોદરનો નજારો.
बहुत बड़ी वीडियो बनाते हैं।
તો મિત્રો, ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે. કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ કરજો. હવે બાઈક પાછું મારે ચલાવવું જોશે, એટલે વ્લોગને અહીં કરી છે ખતમ, નકર સચિનભાઈ પાછા પાડશે આપણને.
આપણે પડ્યા તા એ કાઢી નાખજો.
સચિન કહે કે પડ્યા એ વિડીયો કાઢી નાખજે, અપલોડ ના કરતો. મિત્રો, એ તો નાખવો જ જોશે, એના વગર તો મેળ નહીં આવે. તો સચિનભાઈ અહીંયા બાઈક હવે રોકી દ્યો. અને મિત્રો, કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ કરજો. હવે બાઈક આપણે ચલાવી છીએ. તો જય માતાજી બધાને.